નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે કેરી ખાઈને ગોટલીને કચરો સમજીને ફેંકવાની ભૂલ નહીં કરતા. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ઉનાળાની સિઝન દરમિયાન ફળોના રાજા કેરીનો સ્વાદ સૌ કોઈ માણે છે. એમાંથી મોટા ભાગના લોકો કેરી ખાધા પછી એની છાલ અને ગોટલીને કચરો સમજીને ફેંકી દે છે. જો તમે પણ આવું કરતા હો તો આ ઘડીથી જ બંધ કરી દેજો, કારણ કે કેરી જેટલી સ્વાસ્થ્યવર્ધક છે એટલી જ ગુણકારી એની ગોટલી પણ છે. આયુર્વેદમાં જણાવવામાં પ્રમાણે જો કેરીના ગોટલાનું સેવન કરવામાં આવે તો શરીરની ઘણી સમસ્યાઓ દૂર થઈ શકે છે. આયુર્વેદમાં કેરીના બીજ એટલે કે કેરીની ગોટલીના ઘણા ઔષધીય ગુણો હોવાથી બહુ જ ઉપયોગી માનવામાં આવતી હોવાથી એનો ઉપયોગ મુખવાસ, પાવડર, તેલ અને કાઢા તરીકે થાય છે. કેરીની ગોટલીનું આયુર્વેદિક મહત્ત્વ, ફાયદા તથા એના સેવનથી યોગ્ય રીત વિશે ઘટકોપરમાં બે આયુર્વેદિક ક્લિનિકલનું સંચાલન કરતા અનુભવી ડૉક્ટર દિનેશ હિંગુ પાસેથી જાણીએ કે ગોટલી પહેલાં કેરીને જાણી લો. ભારતમાં ફળોના રાજા કેરીના આશરે ત્રણસો પચાસથી ચારસો પ્રકાર છે. એમાં મહારાષ્ટ્રની આફૂસની જેમ દશહરી, બદામી, તોતાપુરી, હિમસાગર અને લંગડા કેરીનો સમાવેશ થાય છે. આયુર્વેદમાં કાચી કેરી ખાવી મનાઈ કરવામાં આવી છે, કારણ કે એ વાયુ, પિત્ત, કફવર્ધક છે અને સાથે એ રક્તને પણ અશુદ્ધ કરવાનું કામ કરે છે. જે કેરી બહુ પાકી નથી અને કાચી પણ નથી એવી કેરી પણ પિત્તનું પ્રમાણ શરીરમાં વધારતી હોવાથી એને ન ખાવાના સૂચનો આયુર્વેદ એક્સપર્ટ આપતા હોય છે. પણ એકદમ પાકીને તૈયાર થયેલી કેરી પિત્તને ઓછું કરે છે અને એની પ્રકૃતિ શીતળ છે, પણ પચવામાં ભારે હોવાથી પ્રમાણમાં લેવી જોઈએ, નહીં તો એ કફ અને મેદ મેદસ્વીપણાને વધારશે. પણ કેરીના અલગ અલગ રૂપ કરતાં ગોટલીના ગુણો જુદા જ હોય છે.
વિવિધ પ્રકારે ઉપયોગમાં લેવામાં આવરી part of nature is purpose. કેરી ખાધા પછી એની ગોટલી પણ આપણને ઘણા ફાયદાઓ આપે છે. કેરીની ગોટલીને કેરીનું બીજ પણ કહેવાય. કેરી ખાધા બાદ એની ગોટલીને પાણીથી ધોઈને એને તડકામાં સૂકવવામાં રાખવી. એ બરાબર સુકાઈ જાય પછી દસ્તા કે વજનદાર પથ્થર વડે તોડીને એમાંથી બી કાઢવું. એ નાના બીમાં જ સ્વાસ્થ્યનો ખજાનો છુપાયેલો છે. ગોટલીમાંથી જે બી નીકળે એને કેરીનો ગર્ભ અથવા ગર પણ કહી શકાય. એનો વિવિધ પ્રકારે ઉપયોગ કરી શકાય. એના નાના નાના ટુકડા કરીને ફરીથી તડકામાં સૂકવી અને તવી પર થોડું ઘી નાખીને ગરમ કરી ડબ્બામાં સ્ટોર કરી શકાય અને આ ટુકડાને મુખવાસ કે માઉથ ફ્રેશનરની જેમ ખાવાથી ઓવર ઇટિંગની સમસ્યા હોય તો એ દૂર થશે અને પાચનતંત્રના કામને સરળ બનાવશે. ગોટલીને પાવડરના ફોર્મમાં પણ વાપરી શકાય છે. મુખવાસ કરતાં પાવડરનો ઉપયોગ વ્યાપકપણે થાય છે. આયુર્વેદ નિષ્ણાતો સવારે અને સાંજે એક એક ચમચી પાણી સાથે પીવાની સલાહ આપે છે. ઘણા લોકો ઈજા પહોંચી હોય કે ખંજવાળ અથવા ત્વચા સંબંધિત કોઈ સમસ્યા હોય ત્યાં કેરીની ગોટલીના પાવડરનો લેપ બનાવીને લગાવે છે. એમાં એન્ટિસેપ્ટિક ગુણો હોવાથી રૂજ પણ જલ્દી આવે છે. અમેરિકામાં કેરીની ગોટલીનું તેલ બને છે અને એનો ઉપયોગ હર્બલ મેડિસિન બનાવવા માટે વપરાય છે. ચોંકાવનારી બાબત એ છે કે ગોટલીના તેલની કિંમત નવ હજાર રૂપિયાની આસપાસ છે. ભારતમાં આમ તો ગોટલીનો ઉપયોગ પાવડર અને ટુકડા તરીકે જ થાય છે, એટલે અહીં ગોટલીનું તેલ માર્કેટમાં જોવા મળતું નથી. કેરીની ગોટલીમાંથી બનાવેલ મુખવાસ અને ગોટલી એક ફાયદાઓ અનેક. પાચનતંત્ર સુધારે. ગોટલીનો પાવડર સવાર સાંજ જમ્યા પછી હૂંફાળા પાણી સાથે એક એક ચમચી પીવાથી પાચન શક્તિને વધારે છે. ઉબકા કે ઉલટી જેવું થતું હોય કે એસિડિટી, ગેસ, મરડો, ડાયરિયા અને અપચાની સમસ્યા હોય તો એને પણ દૂર કરે છે. ઘણા લોકો ગોટલીના પાવડરમાં કાળું મીઠું અને જીરું પાવડર મિક્સ કરે છે અને આ મિશ્રણ અપચાની સમસ્યામાં તાત્કાલિક આરામ આપે છે. રાત્રે સૂતી વખતે આ પાવડરને પાણી સાથે લેવાથી બીજા દિવસે સવારે પેટ પણ સાફ આવે છે. કફ અને પિત્તને બેલેન્સ કરે છે. પાકી ગયેલી કેરી અને એની ગોટલી પિત્તશામક છે. આયુર્વેદ પ્રમાણે એવું કહેવાયું છે કે જો વાળ સમય પૂર્વે સફેદ થવા લાગે તો એ શરીરમાં પિત્ત વધ્યાનું લક્ષણ છે અને ગોટલી વાળની સમસ્યાને દૂર કરવાનું કામ કરે છે. એવી જ રીતે કોઈ પણ બ્લીડિંગને રોકવા માટે પિત્તશામક ઔષધિ આપવામાં આવે છે. આ ઉપરાંત શરીરમાં કફના પ્રમાણને પણ એ બેલેન્સ કરતું હોવાથી શરદી ઉધરસની સમસ્યામાં પણ રાહત મળે છે. એન્ટી ડેન્ડ્રફ ગુણ કેરીની ગોટલીના પાવડરનો ઉપયોગ હેરવોશ માટે પણ કરી શકાય છે. એક વાટકીમાં બેથી ત્રણ ચમચી પાવડર લેવો અને એને અડધી વાટકી પાણીમાં મિક્સ કરીને વાળમાં લગાવવાથી વાળ સિલ્કી અને મુલાયમ થાય છે, એનું મોઇશ્ચરાઇઝર જળવાઈ રહે છે. એનો ઉપયોગ એન્ટી ડેન્ડ્રફ તરીકે પણ થાય છે. આ ઉપરાંત કોઈને ટાલ પડવાની કે અતિશય વાળ ખરવાની સમસ્યા હોય એ લોકો માટે પણ ગુણકારી છે. આ પાવડરને વાળમાં ન લગાવી શકાય એમ હોય તો એને દરરોજ ટોનિકની જેમ બે ચમચી પીવાથી પણ ફાયદાકારક નીવડી શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.